અમારો વિડિયો
આવું પોપી તમે કોઈ દી નથી ભેળ.
લુંગી રીંગણા રીંગણા પાપડ.
હા, વાગી જશે બાર, તો રાતના બાર વાગે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એવું હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો અટાણમાં તો આપણે સિરાવી ને મેં નવરા થયા છે ને આજ છે ને મારા પપ્પા ગયા છે ભાવનગર, કેમ કે ભાવનગર થોડુંક કામ હતું તો મારા પપ્પા આજ ગયા છે ભાવનગર. તો આજ તો જો મારા પપ્પા નથી કંઈ, મારા પપ્પા વગર કંઈ સારું નહીં લાગે, પણ એને કામ હતું તો ગયા છે. હવે આજ આવે કે કાલ આવે કાંઈ નક્કી નથી એમ. તો અટાણે તો જો આપણે બધું કામકાજ કરી ને નવરા થઈ ગયા છે ને સંદીપને બધા હહોનું કામે વહી ગયા છે ને કારીગરને બધા આવી ગયા છે, એટલે બધા કામ કામે બેઠી ગયા ને હીરા ગમવા માંડ્યા છે. તો કેમ પા જવું એવું છે અમને. તો નીતાભાઈ જો ઉપર જશે ધાબા ઉપર, અહીંયા ઠામડો ટકવાનું ચાલુ છે. તો હવે મારે છે ને પોતું મારવું છે, તો પોતું મારી દઈ ને ડોલ ને બધું મેકીને તૈયાર કરી દીધું છે. લે સંદીપ જો લાવે છે, જો સંદીપ લાવ્યા પંખો હેઠો.
હાલે હાલે હાલે.
તો જો પોતું મારવાનું છે, તો હું પંખો મેકી જાવ ને તમારે પોતું લાગે હેરખું કા.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો કાલ મુહૂર્ત કરી દીધું, તો આપણે હીરા ગાવાનું ધીમે ધીમે હમણાં તો થોડાક ઘટવા હે.
હમ હા, લાઈટ વહી ગઈ ને અટણમાં આજ.
તો હાલો બધા હીરા ગાવા. લાઈટ વચ્ચે ઝટકો મારી ગઈ છે તો
હમ ના અહીંયા મીનડી શું કરે?
આપે સુલે બેઠે બેઠે ને
હા, તો મીની ને ટાઈટ લાગી ગઈ છે.
કોને ખાવ ને ઓલા કે કે ઓલી ઘટે મી લાવવાની
મિની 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 મિની, ઓય ઓય, જો ઓલીને ટાઈટ લાગી, જો જો મીંદડીને ટાઈટ લાગી ગઈ.
કોણ અમારો વિડિયો.
અટાણે તો લાઈટ વહી ગઈ, તે બધા કારીગર ને બધા બેઠા છે, કેમ કે લાઈટ વગરનો કાંઈ હીરા તો ન કાંઈ ને અહીંયા નો કઈ કાપશે કઈ ખબર નહીં, પણ અમારે ના તો છે ને મોવા શનિવારે લાઈટ વહી જતી, પણ હવે આજ ગુરુવાર છે, હવે કાંઈ નક્કી નહીં. મમ્મી આજ લાઈટનો કાપ છે કે એમને વહી ગઈ?
કઈ નક્કી નહીં, તો હોય છે તો ખરો જ.
તો એવું છે ને, જો મારા મમ્મી કંઈક આવી જાય તો આવી જાય, આનું કાંઈ નક્કી ન હોય.
આવી જાય તો આવી જાય.
તો હવે કાંઈ નક્કી નહીં. હવે લાઈટ જો આજ કવર આવે છે ને લાઈટ વહી ગઈ.
દયા હાટું આપણે ત્રોપું ફોડી દીધું છે. ત્રોપું પાણી કાઢીને જો દયાને આખો કળશો ભરી દીધો. કેમ દયા, મજા આવી ગઈ ને?
આવો કળિયો ભરાણો, બહુ મજા આવી જાય, કેટલું મસ્તનું પાણી.
પણ શ્રીફળ મોટું હતું મસ્તીનું.
આખો કળિયો ભરાણો, નકર આખો કળિયો નહીં.
એમાં પાકલ હોય ને તો ઓછું નીકળે પાણી, પણ આ સ્પેશિયલ પાણીનું જ છે.
આ પાછું લાલ છે ને, આ પીળા કલરનું, એમાં પાણી બહુ મીઠું હોય.
આ પાણી મીઠું છે ને મીઠું. તારે તો જલસા થઈ ગયા.
ખાઈ પીને જાડું થઈ જવાનું છે.
અમારા મામીએ ચા બનાવી નાખી. તો ફેમિલી જો આપણે બેઠા વાહરમાં બેઠા થઈ બારી પાસે પરે છે જો અહીંયા ફોનમાં જોવે ને બારી ખુલ્લી છે. આ છે ને બારીને હવા પાણીની મજા આવે, બારી ફ્લેટ નથી. દયા દો અહીંયા. દયા,
હો
હું હાડી વગેરે કે કપડા
બધા કપડા નાખ્યા પાછા. આજ નવરા હતા ને તો હું લાવો હંધા હેકલી નાખી.
એવું છે એમ ને?
બધા લુગડા પાછા હેકલવાનું ચાલુ કરી દીધું. આજ લાઈટ નથી તો નવરા છે
હા,
તો લુગડા હેકેલો બી તો શું કરું, આખી ગુજરી ખોડી એક હારે બધા લુગડા.
એકાદ લુગડા તાજા ભેગા છે ને.
હા, એટલે બધા ખોલીને હું થોડાક હેકલા ને થોડાક બીજા હેકલીને મેકી દઉં,
હમ હમ
હેકલાઈ જાય ને નવરા હોય તા હરખેથી.
હમ
તો જો આ બધું કામકાજ થઈ ગયું છે ને હવે છે ને જવું છે હેઠે. તો હેઠે સંદીપ ને એ તો વૈયા ગયા છે, કેમ કે સંદીપને જવું હતું નાવા, તો સંદીપ વૈયા ગયા છે હેઠે. અને મારી મમ્મી જો જાગી જશે, કેમ કે હવે આજ કઈ લાઇટનો કઈ કામ નથી, એટલે કઈ કામકાજ ઓછું હોય તો બધા આરામ ઉપર હતા. ને એમાં જો સંદીપ ના એવા લાગે છે જો. હું
આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અત્યારે. ફૂલ ઠંડા પાણી નાઈ, આમ બરફ નાખીને ટાઢું પાણી કર્યું એવું ટાઢું હતું.
હે
અરે ફૂલ ઠંડુ પાણી હતું.
સંદીપ નાહી ધોઈને ફ્રેશ થઈ જશે ને અહીંયા મારા મમ્મી લે જો લીધું પોપિયું. તો જો પોપિયું પાકી ગયું છે, તો વાડીનું છે એમ. પોપિયું વાહ છે તો સારું હો, મેં કેરી જેવું લાગે જતો
ઓલી લૂંટી ફૂટીમાં આવે ને
એ છે ને ડૂટી ફૂટી વાળું. સંદીપ તમને પોપિયું ભાવે કે? હે જાય તો મોડવાનું ચાલુ છે. વાહ જો હાવ અસલ કેરી પાકી ગયું એવું, એટલે બીજ નહીં,
એ બીજ નહીં.
એટલે આ તો યુનિક પોપિયું નીકળી દે, એ કઈ બીબડું ની અંદર.
એટલે યુનિક પોપિયું નીકળ્યું. હા
હા, હું તો આજ જોઈએ કે બી કીધું પોપિયું એક સોપા હાટું બી નો નીકળ્યું, બોલ.
હા, એક સોફા આટો બી નો નીકળ્યો હતા.
હે મમ્મી, જોવો તો
એટલે કેવું એ એક બી ને હાવ પાકી તો જો કેવું ગયું એમ મેં.
આવું કેમ હોય? આ મોટા થતા હો, આ મોટા થતા.
ને પોપિયું પોપિયું દળ વાળું કેટલું છે?
હા હા, પાકી કેવાય જાય. હા હા, જાડા દળ વાળું છે.
સાયલ હાવ આશી છે,
હમ આમ કાંઈક અલગ પોપિયું છે હે સંદીપ.
પણ ઈ તો એટલું બી એ નો નીકળે એમ.
હા નહીં તો બધા પોપિયું ખાવા માંડે. આવું પોપિયું તમે કોઈ દી નથી ભેળું એમ, બીજ નહીં જરાય, નકર તો બી તો હોય જ ને એમ, આમાં તો એક બી નહીં. સંદીપ કે આ તો યુનિક પોપિયું છે, પણ આને ડૂટી ફૂટીનું પોપિયું કહેવાય સંદીપ.
કોને ખબર છે કે તો ખાવાની ખબર પડે. હું દિયા છે એનો પ્રોગ્રામ ચાલુ કર્યો અત્યારે?
આ લૂંમખી રીંગણાનું શાક.
લૂંમખી રીંગણા
હા, ભરેલા.
એમ ઈ ભરેલા લૂંમખી રીંગણા.
હમ જો ને મસાલો છે અહીંયા, મસાલો બનાવી નાખ્યો.
અરે વાહ. હમ હા, ને રીંગણા ભરાશો એમ ને લૂંમખી રીંગણા.
હા, આમ ચાર ફાડા કરી નાખો, આમ ચાર ફાડા કરી નાખો ને.
હા
પછી લોટ ભરવાનો.
હા, તો મિત્રો તમે જોઈ શકો છો આ લૂંમખી રીંગણા ભરેલા અને આ ભરવાના બાકી છે. એ કા ચાલુ છે ભરવાનું અને આ મસાલો.
હા, ચાલુ છે ધીમે ધીમે. હા,
હા, જવા દયા લૂંમખી રીંગણા ભરીને શાક કરે છે. દયા એ લૂંમખી રીંગણાનું શાક તૈયાર કરી નાખ્યું, થાય છે તૈયાર કા દયા? જોરદાર હો, પણ ચટાકેદાર. એ દયા
હમ
જોરદાર બન્યો પણ જોતા ખરા લૂંમખી રીંગણાનું શાક કા દયા?
કેવું જ લાગે. હવે એની માથે નાખ દેવાની કોથમરી.
જોરદાર હો પણ. કોથમરી જો દયા કોથમરી નાખે તમારે કેમ દે?
બની ગયું લૂંમખી રીંગણાનું શાક.
લૂંમખી રીંગણાનું શાક તૈયાર કેવ.
હા,
તો આવો બધા ફેમિલી લૂંમખી રીંગણાનું શાક ખાવા.
તો ફેમિલી જો વાળુનો સમય થઈ ગયો છે તો વાળો કરવા બેસી જશે ને આ ઓહો હો પાપડ ને જો ખાવા બેસી જશે.
આજ તો લૂંમખી રીંગણા હો પણ લૂંમખી રીંગણા ને પાપડ
હે હા, તો લૂંમખી રીંગણાના શાક ને પાપડ મજા આવે. તો પાપડ તળ્યા છે ને આવું જો શાક છે આપણે લૂંમખી રીંગણાનું. ને અહીંયા છે વઘારેલા ભાત ને અહીંયા છે આપણા ગરમા ગરમ રોટલા.
જોરદાર હો પણ શાક.
જો આપણા ગરમા ગરમ રોટલા છે. ભાઈ ને બધે ખાવા બેસી જશે. હે નીતિનભાઈ?
હા, ખાવાનો
હા, ને અમારે પરેશભાઈ ને. હે પરેશભાઈ, કેમ લૂંમખી રીંગણાનું શાક ભાવે કે?
ભાવે ને.
હે મજા આવી જાય કા?
તો હાલો બધા વાળું પાણી કરી લઈએ, હું ચાલુ કરું લૂંમખી રીંગણા હવે.
હા
હાલો બધા વાળું કરવા.
હા, વાગી જશે રાતના બાર. જો તમે જોઈ લો તો વાગી જશે બાર ને મારા પપ્પા મેન મેન અટાણે ભેગા છે. રાતના બાર વાગે મારા પપ્પા ભેગા ને એમાં અટાણે નાસ્તો લાવ્યા છે. પપ્પા અટાણે લવાય કોઈ દી નાસ્તો? તો જો આવો નાસ્તો લાવ્યા છે મારા પપ્પા દાબેલી તો લાવ્યા છે.
ઠીકરું થઈ ગયા.
સંદીપ ને ગાડી લઈને જા લેવા કા?
ઠેઠ દેલવાડા લેવા જતા, દિવાળી બસમાં આવેલા હતા ને દેલવાડા જવું પડ્યું અત્યારે.
હમ હે બાપા,
તે આમ તો બરફ જામી ગયો.
મને તો બહુ ટાઈટ હોય, નહીં તો તને
ઠંડી લાગે થોડી ઘણી.
મને તો બહુ જ ટાઈટ હોય.
તમે કઈ ઘેરે બેરામણ થોડી લાગે, અમે તો ખાંગડો થઈ ગયા.
જો મેં જર્સી પહેરી લીધી છે અને આજ ઠંડી જ બહુ છે ને રાતના વાગી જશે બાર. તો રાતના બાર વાગે નાસ્તો વાસ્તો કરવાનો છે. તો રાતના બાર વાગે આજ નાસ્તો કરશું પહેલી વાર હો. તો તમે બધા અટાણે નાસ્તો કરવા. તો આ સાથે જ કાંઈક આવો દિવસ હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.